અને હે ને માછલું છે ને કઈ ઘટે નહીં એટલું છે, ઠેકડા મારે અત્યારે મળે કેટલા બધા પાણી છે. જો કેમ હવે જોઈ લીધી ભાઈ, માછલા મેં કીધા કે કે ઘટે નહીં એટલે આવવાના છે. દેખાય હા છે ને પીર્યું છે ને <laughs> ખાય કે જોઈ લઈએ આમ તો કેમ.
હાલો તીતી તીતી.
જય માતાજી ડાયરા ને. અને આપણે એને કોયલો બોયલો લઈને કેમ નીકળ્યા ખબર છે? બંને જવા માટે જ નીકળ્યા ભાઈ. અને હું તમને કહેતો કે આપણે બહાર જવા માટે બેઠા, પાણી વાટે બહાર ગયા, અત્યારે ઊંઘ આવે જોરદાર મિલી તો બંને તો જવું જ પડશે. તો વિડીયો બની રહ્યો, આગળ છે ને ઝીંગા વીંગા પકડી મજા કરવાની છે. વિડીયો બની રહ્યો, હાલો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. ચલો વિડીયો કરી દઈ સ્ટાર્ટ. વિજયભાઈ ને આવીને છે ને કેમેરા મારે દરિયામાં ખાલી ખાલી. રાજભાઈની તમે જલા છે. આમ તો ઓલો મસબો છે ને ફાઈબર વાઈબર અડી ગયું, ટાંકા આવેલા છે ના. તો હવે આપણે છે ને રાજભાઈની ઓલકા છેડે ડિસ્કા લઈને જલા છે, તો એ એમાં છે ને માછલી આવવાની છે, તો આપણે જોવાનું જ છે છેલ્લે છેલ્લે એ તો દેખાય, કારણ કે છે ને એ આપણીથી મોડા આવશે. આપણા બધા હાલ રેખા દેખાય, આમ તો બધા હાલ રેખા ને આપણે જ જઈએ વાહે ઓલકા મેચ રમવા વાળા છે. એટલે જો મેચ રમવું હોય ને, જેને મેચ રમવું હોય ને એને પૂગી જ જવાનું દરિયામાં, કારણ કે આપણો દરિયો છે ને બહુ જોરદાર મેલી છે. તો પૂગી જાજો, મજા આવશે મેચ રમવાની. અત્યારે આપણે પૂગી જઈએ કઈ કામ બંધણે નકર છે ને તમને ખબર છે મશીનનું પાછું લેવલ વધી ગયેલું જ હોય આપણે, એટલે પાણી વીએ જ જાય. પણ આ છે ને ભાઈ વહેલા જ નીકળે ને એટલે વાંધો જ નહીં આવે. હાલો અટકાવી કઈ કામાં તાણું ના જ પીડ્યું તો, કારણ કે ભાઈ છે ને મસ્ત બે લેવાની તો તાણું ના જ છે તો પાર્કિંગ કરતા આવ્યા. આપણે છે ને ભાઈ ફાઇનલી બંધને પૂગી ગયા. અને છે ને માછલું છે ને કઈ ઘટે નહીં એટલું છે, ઠેકડા મારે અત્યારે મળે કેટલા બધા પાણી છે ને તોય. આજ મેં તમને કીધું કે વહેલા ભાઈ આવી જાય, એટલે કે બંધને જો અહીં છે, જો અહીંયા આગળ ઉપર મળ્યું મોટું ઉપર, જો બધી ઠેકડા મારે બોલ. જો અહીં આગળ આવી ગયો આમ, જો કેટલે ઠેકાણે ઉભા મારે ને કઈ નક્કી જ નહીં, એટલે માછલા છે ને આજ કઈ ઘટે જ નહીં, એટલે આવવાના જ છે. એટલે તાણમાં જવું જોઈએ, નકર છે ને આવડા બેઠા ને હા આપણે શું કહેવાય એને નાસ્તો કરવો પૂગી જ ગયેલા હોય. ઓલી કરતો છે ને કઈ ઘટે જ નહીં, એટલે અહીં દેખાય. ભાવેશભાઈ નીકળી આવશે, આપણે અહીં તાણવાનું એટલા છે તાણે રાખીને આની કે માછલી ઠેકે ને, પણ કેમેરો લઈ લો પછી ઠેકે ઘડીક આપણે રાખીને તો ઠેકે ને તો જોઈ લઈ ફાઇનલ. જો બગલા ભાઈ ઠેકી જોઈ તમે જોઈ જોઈ જો કેમ હવે જોઈ લીધી ભાઈ. તો હવે છે ને આપણે તાણમાં ભેગા થઈ, નકર છે ને નાસ્તો કરી જ જાય બગલા. એને ફાઇનલી તાણીને વી આમ જો શાક દેખાય ને માછલા મેં કીધા કે કે ઘટે નહીં એટલે આવવાના છે. દેખાય આપણે ખોયલામાં એટલું છે ને તો બધા ખોયલામાં કેટલું હોય, આપણી કરતાં વધારે હોય. અહીં જોઈ ગયા આખો પોટલો વરલ પડ્યો એવું લાગે ને.
જો
ઈ પોટલો જ વાળેલો છે મોંઢિયા ને માછલા.
અહીંયા છે ફોન છે ને માછલા ઢુમલા દેખાય ઘણા બધા. હા એટલે ઝીંગા પકડીને છે ને લાવ્યા છીએ, જોઈ ગયો પણ એ પણ જીવતે જીવતા
અંધારે આગળ છે કે
આવે ને તરત વૈયા દઈ ને, એટલે બહુ છે ને આપણે ઓલા કરવાનું થતા જ નથી ને. ડોકલું તો છે ને ફૂલ છે ને એટલે ઓલું ઢાંકીને મૂકી દીધું. આ બગલા જોઈ લો કેટલા છે, ઓહો ઘણા બધા. આમ જોઈ લો, અહીંયા જો નાસ્તો કરાવો છે. આ છે ને પીર્યું છે ને <laughs> ખાય કે જોઈ લઈએ આમ તો
હાલો તીતી તીતી આવશે પગાર.
તો કેમ પણ એમ છે તે નાસ્તો તો કરાવવો પડે ને. અહીંયા છે જેને આમ તો અહીં રાખીને મૂકેલા હતા, સ્પેશિયલ છે ને કાઢીને મૂક્યા દેખાય ઘણા બધા છે ને. આ બધા સ્પેશિયલ ખવડાવવા જ રાખેલા, ત્રણ ચાર પકડી દે એક અહીંયા આવીને ખાય કે નો ખાય એટલે ભાઈ એટલા બધા એવા નહીં કે ને આપણે જો જા અહીં ખાતા નહીં બરાબર કા પણ
પણ હવે ધરાઈ જવું હોય કે
એમ છે. આ બધા ફકી દેવાનું થાય છે આપણે એક કેટલા છે
આ ભાઈ છે ને એક મોડા મોડા આવેલા છે તે એને ખાવાનું ઓછું છે, એ એક જ ખાવા આવે.
જો જા જો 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 એક જ ખાવા આવે. આ કારો બગલો આવ્યો એક, ઘણા બધા બગલા છે ને, કેટલા બધા શાક તો તમને કીધું હતું કે મેં ઘટે નીકળો આવવાનું છે. કાલ તો માછલા કાંઈ નહોતા, આજ તો એટલા આવ્યા કાપા
હમ.
એમ છે. ત્યારે આપણે છે ને કાંઠા ભેગું થવાનું છે. ઊંઘ તો આવે છે કારણ કે બહાર ગયેલા હતા કે પવન છે ને જોરદાર મળી છે તો ઘાવર ઘાવર પવન હોય ને એટલે આપણે મજા જ આવ્યો કરે મને, કારણ કે છે ને ઘાવર જો આવેલી હોય આથમણો હોય ને થોડોક દરિયા દવા દરિયા દવા આથમણો એની વચમાં હોય ને એને ઘાવર કહેવામાં આવે છે અમારી ભાષામાં. હવે આપણે છે ને તાણું ઢળી નીકળવાનું થાય છે કાંઈ ગામમાં, કારણ કે છે ને તડકો થઈ ગયેલો છે તો ભાગવું જોઈએ, વીણવું જોઈએ કાંઈ ગામમાં, બરફમાં દાબવું જોઈએ. જાય છે રમરમાટી જોઈ લો, લોટ ચડતો થાય ને આમ જો તો દેખાય આમ ના આમ લોટ ચડતો હોય. આખો આખો ગારો છે ને ધોઈ નાખ્યો, તાણું ઢળી ઢળી નકરે છે ને એને ધોવાનો જોઈએ આપણે, કારણ કે હાલે લાગ ન આવે તોયથી છે ને ગારો બહુ જ છે હજી. આપણે છે ને હજી બંધનમાં છે ને માછલી લીધી આગળ પકડવા ઊભા નથી રહ્યા, ઉતાવળ છે કે ને એટલે કાંઠે જઈને છે ને રાજભાઈની માછલી જોવાની છે, કારણ કે શેડે ગયેલા હતા કે સામે તો માછલી આવી જ હોય ને કદાચ તો જોઈ જ લેવાની છે. આપણે બહાર ગયા ને તો તમે કહેતા બહારનો વિડીયો કેમ ન બનાવ્યો ને ઓલા મોટા મસબા પાસે ગયા, આપણો મસબો લઈ મોટા મસબા પાસે ગયા કે અમે રાજભાઈને લીધા, પણ અમે વિડીયો બનાવતા હે ને વિડીયો બનાવવાનું મન જ ન થયું, કારણ કે પવન પવન કંઈ હતો નહીં, એવું બધું હતું, ગરમી જ થતી એકલી એટલે ગયા ને તેવા તો પછી થોડુંક રેડી વાતાવરણ. તો આપણે છે ને જવાનું છે આજેથી, કારણ કે મેં તમને કીધું એમ હેઠું તો બેહવાનું થતું જ નથી આપણે, ધંધીના ચાલુ જ રાખવાના.
સંધીના ચાલુ ન રાખી તો કેમ મેર કરવો ભાઈ? હે અત્યારે છે ને કાંઠા ભેગા થઈ ફટાફટ રાજભાઈની માછલી જોઈએ આગળ કાંઠે. તો ભાઈ આપણે છે ને વીણવાનું ચાલુ કરી દીધું અને આજ આપણે વીણવાનું છે ને થતું જ નથી, કારણ કે વીણવાળા લાટ બધા છે અને માછલી લાટ બધા નીકળે જ છે. તો અહીં એક તકર ભીરું ને મોટા નાની કરે ને મોટા હોંડિયા છે ને વધારે નીકળે છે, નાના કરતાં મોટા વધારે નીકળે બોલ. એટલે કે કાયમી કરતાં વધારે નીકળે, બાકી નાના કરતાં મોટા વધારે નીકળે જ નહીં. ઘણા બધા ઝીંગાય છે ને માછલી તો નીકળે જ હતી. બરફ નાખી દીધો, તડકો છે એટલે. આમાં તો છે ને બધું લાટ બધું વીણતા બધા, પણ વીવી કાંઈ ગયું ખબર પડી. આ છે ને શુક્રવારે તો સમજાઈ ગયું, એટલે છે ને કસ્ટમરો બહુ બધા આવી ગયા ને એટલે વેચાઈ ગયું. કેટલું બધું હતું ખબર, માછલી હતી લાટ બધી ઘણી બધી હતી ને. હવે છે ને ઝીણા હોંડિયા એવું વીધું, મોટા હોંડિયા વેચાઈ ગયા, બધું વેચાઈ ગયું. પવન કેમ છે? ખાવર છે. આપણે છે ને ઝાડ રાજભાઈ ખોલીને ગયેલા છે, પણ આપણે છે ને કામ ચાલુ કર્યું જ નથી, કારણ કે છે ને હજી ખાવાનું બાકી છે. ખાઈ પેલા શાક એનું છે ખબર મને નહીં ખબર. તો ને કે રાજભાઈ ડિસ્કા લઈને ગયેલા હતા માછલી, હું તમને તમને બતાવી દેખાય એટલી માછલી નહીં આવેલી, એટલી આવેલી છે, એ બધી ભેગી છે. આ છે ને આપણે શાક કરવા કાઢી લીધેલું છે. આમાં છે ને ઝીંગા છે હેઠ, એટલે કે હોંઠિયા વેસવા જવા માટે તૈયાર થઈ ગયું છે. દેખાય બે ગામમાં વેસવા જવાનું હોય ને એટલે વહેલા થઈ જાય ને ત્યારે જ મેર આવે પાછો, નકર છે ને મોડું થઈ જાય ને તો પછી મજા ન આવે. બે વાગે જવાનું એક ઠેકાણે, એક ઠેકાણે ત્રણ વાગે જવાનું હોય એમ, એટલે હાલે રાખે. શાક જોતું હોય ને તો ગામમાં મળી રહો, લેવું હોય લઈ જાજો, ઘટે નહીં એટલું શાક આવે જ છે આપણે. પણ મોટા હોંડિયા ગામમાં ન મળે, મોટા હોંડિયા લેવો હોય ને તો કોલેજ આવવું પડે. ચારસો રૂપિયા ભાવ છે ને માછલાનો ભાવ ચારસો રૂપિયા છે કિલોનો. માછલા એટલે આપણે દેશી માછલી હોય ને એનો. અને છે ને આપણા વિડીયો પૂરો કરી દઈએ કેવું લાગશે? રેડી જ લાગશે. તો ફટાફટ જોરદાર કોમેન્ટ ઠપ કરજો અને ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લો, એટલે આપણા વિડીયો છે ને જરીક મજા કરે તમને, તો જોવાની મજા આવ્યા કરે, કારણ કે આપણે માછલા તો પકડવાના છે. ને હવે છે ને આપણે છે ને ઊંઘ સીડી છે ને તો હુઈ જ જવાનું છે. પાણી થોડાક આઘા છે તો દેખાય, થોડાક આઘા છે ને ત્યાં સુધી હુઈ જવાનું, મસબા તરતા છે ત્યાં સુધી. અત્યારે છે ને નિશાન બનાવતો હું તો હવે હુઈ જવાનો પ્લાન છે ફાઇનલ. તો મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામ રામ ડાયરા.